શિક્ષણ જેવા પવિત્ર ક્ષેત્રને વ્યાપાર બનાવનાર વેરાવળની અતિ વિવાદિત દર્શન શાળાના કૌભાંડી સંચાલકની અંતે પોલીસે અટકાયત કરતા વેરાવળ સહિત જિલ્લાભરના શિક્ષણ જગતમાં ચર્ચાનો વિષય બન્યો છે. ગેરકાયદે શાળા ખોલવા કરાયેલા કારસ્તાનનો અંતે ભાંડો ફૂટ્યો હતો અને પોલીસ ચોપડે ગુનો પણ નોંધાયો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય વગના કારણે છેલ્લા સાત વર્ષથી પોલીસ આ ગુનાની તપાસ ચલાવતી રહી હતી અને આખરે તો કૌભાંડકારી શાળા સંચાલક ભૂપેન્દ્ર વિઠલાણીની ધરપકડ કરી હતી. શિક્ષણ જગતને લાંછન લગાડતા આ ચર્ચાસ્પદ ગુનાખોરી અંગે પોલીસ અધિકારીના જણાવ્યા પ્રમાણે વર્ષ બે હજાર છમાં દર્શન શાળાની શિક્ષણ વિભાગમાંથી મંજૂરી મેળવવા શાળાના ગેરકાયદે બાંધકામની બોગસ પરવાનગી ચિઠ્ઠી શિક્ષણ વિભાગમાં રજૂ કરાઈ હતી. આ બોગસ પરવાનગી ચિઠ્ઠીમાં વેરાવળ નગરપાલિકાના ચીફ ઓફિસર અને મ્યુનિસિપલ એન્જિનિયરના ખોટા સહી સિક્કા બનાવી લગાવાયા હતા. આ બાબતે વર્ષ બે હજાર ચૌદમાં પાલિકાના એન્જિનિયર દ્વારા વેરાવળ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન દર્શન શાળાના સંચાલક ભૂપેન્દ્ર મનસુખલાલ વિઠલાણીએ શિક્ષણ વિભાગમાં આ બોગસ પરવાનગી ચિઠ્ઠી રજૂ કરી ગેરકાયદે શાળાની મંજૂરી મેળવ્યાનું સામે આવતા પોલીસે ભૂપેન્દ્ર વિઠલાણીની અટકાયત કરી તપાસ હાથ ધરી હતી.
વેરાવળમાં જે પ્રકાશ કોમ્પ્લેક્સ આવેલું છે એમાં દર્શન શાળા છે, એની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આ શાળા જે છે એની જે શાળા ચાલુ કરવા માટેની પરમિશન હોય તો એનું જે સ્વ Bharati memorial and charitable trust એમાં ચાલે છે. એના ટ્રસ્ટી તરીકે વી એસ દત્તા કે જેઓ અત્યારે એ ગુજરી ગયેલ છે તેઓ હતા. તો આ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની મંજૂરી મેળવવા માટે વેરાવળ જે નગરપાલિકા છે એની ઓફિસના ખોટા સિક્કા બનાવી અને સહીઓ કરી અને આ મંજૂરી મેળવવાની જે પ્રોસેસ હોય એમાં જે ખોટા દસ્તાવેજ બધા ઊભા કરી અને ખરા દસ્તાવેજ તરીકેનો ઉપયોગ કરી અને આ મંજૂરી આની ખોટી રીતે મેળવી લીધેલ. એ બાબતની જે ફરિયાદ છે એ આ બનાવ લગભગ બે હજાર ને છનો છે, પરંતુ આ બાબતની બધી પ્રોસેસની મંજૂરીના અંતે મેળવવાના અંતે ત્રીસ પાંચ બે હજાર ચૌદના રોજ આ બાબતે વેરાવળ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ. એમાં જે મુખ્યત્વે જે કલમો લગાવવામાં આવી છે એ ચારસો છ, ચારસો વીસ, ચારસો એકોતેરને આ રીતે ખોટા દસ્તાવેજ બનાવવા બાબતની કલમ લગાવી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
અત્રે નોંધનીય છે કે છાસવારે અનેક વિવાદોમાં રહેલી અને સરકારના શિક્ષણ વિભાગના નીતિ નિયમોના અનેકવાર ઉલ્લંઘન બદલ શિક્ષણ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને આ શાળાની માન્યતા પણ રદ કરી દેવામાં આવી છે. રાજકીય ઓથના કારણે મૂળથી જ ગેરકાયદે શાળા સામે કડક કાર્યવાહી માટે તંત્રની ઢીલી નીતિના પણ આક્ષેપો ઉઠ્યા છે. ચેતન અપારનાથી S twenty four news, Somnath.